નમસ્કાર, હું છું જુજારદાન ગઢવી, પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી. આજે એક આવા સ્થળની મુલાકાત આપણે લીધી છે કે જે પાનધ્રોમાં એમએલએ દ્વારા પીએચસીને ખુલ્લું મૂકવામાં આવ્યું. એનો એક મહિના પહેલા પબ્લિકમાં અહીંયા લોકાર્પણ કરી અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને પબ્લિકને પીએચસી સોંપવામાં આવ્યું. પણ એ પીએચસીની પરિસ્થિતિ શું છે તે આપ એ વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. આજની તારીખમાં એમાં તાળા લાગેલા પડ્યા છે. એક ખંડેર હાલતમાં પડેલા મકાનને રંગ રોગાન કરી અને એક માત્ર ડોક્ટર રૂમ લખી અને પીએચસી બનાવી દીધું. અત્યારે પણ અહીંયા કોઈ ડોક્ટર નથી, નર્સિંગ નથી અને દવા મને ખ્યાલથી કાંઈ છે જ નહીં. લોક મારી અને અહીંયા જતા રહ્યા છે. અને જે છ વર્ષથી એકતાનગરની અંદર ડીએનએફના માધ્યમથી એક હોસ્પિટલ કાર્યરત હતી, ત્યાં કંઈક લોકોને, હજારો ગરીબો માણસોને ત્યાં મફતમાં સેવા મળતી હતી. ત્યાં એક્સરે મશીન હતું, ત્યાં એમબીબીએસ ડોક્ટર હતા અને સારો એવો સ્ટાફ લોકોને છ વર્ષથી સેવા આપી રહ્યો હતો. પણ અહીં એમએલએ સાહેબના ઓપનિંગ કરેલા પીએચસીના માધ્યમથી બીજા દિવસે એ ડીએનએફના હોસ્પિટલને બંધ કરવામાં આવ્યું. એવી જ રીતે મોથારામાં પણ ડીએમએફને બંધ કરવામાં આવ્યું અને એકતાનગરમાં પણ બંધ કરવામાં આવ્યું. ઘણા છેલ્લા છ મહિનાથી સ્ટાફને પેમેન્ટ કરવામાં ના આવ્યું, એ પેમેન્ટ વગર રહ્યા. પછી જે મકાન ભાડે રાખ્યું હતું તે મકાનના ભાડા ચૂકવવામાં ના આવ્યા અને આ તમામ કામગીરી કલેક્ટર શ્રી કચ્છના હસ્તક કરવામાં આવી રહી હતી. તો પછી કલેક્ટર શ્રીએ આ વિષય ઉપર ખરેખર પૂરું ધ્યાન દોરી અને રોજ કામ કરવું જોઈએ કે ખરેખર પીએચસી બનવા જેવું છે કે નહીં અને ડીએનએફમાં કેટલી ઓપીડી રોજની છે એ પણ ચકાસણી કરવી જોઈએ. લખપત તાલુકો એ એક પશ્ચિમનો સૌથી દૂર દરારનો અંતરિયાળ વિસ્તાર છે. ઉદ્યોગો અહીંયા બહુ છે, પણ હોસ્પિટલની સૌથી મોટી પ્રોબ્લેમ અહીંયા જ છે. અહીંયા કોઈ પણ માતા બહેનોને ડિલિવરી માટે જવું હોય તો અહીંયા સોનોગ્રાફી નથી, અહીંયા સીઝર થતું નથી, અહીંયા કોઈ પ્રકારની સુવિધા નથી. નારાયણ સરોવરથી ભુજ જવું હોય તો એકસો ને પંચાવન કિલોમીટર સગર્ભા માતાએ જવું પડે છે. આવી પરિસ્થિતિમાં એક સારી એવી કાર્યરત જે હોસ્પિટલ હતી એને બંધ કરવામાં આવી અને એક દેખાવરૂપી ખાલી અંધેરી નગરી અને ગંડુ રાજા, ટકે શેર ભાજી અને ટકે શેર ખાજા, આવું કરી અને આ એક પીએચસી નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લખપત તાલુકાની અન્ય જેટલી પણ પીએચસી છે એ કોઈ પીએચસી ની અંદર આજની તારીખમાં એમબીબીએસ ડોક્ટર નથી. નારાયણ સરોવરમાં નથી, બરંદામાં નથી, ઘડુલીમાં નથી અને લગભગ માતાના મઢમાં નથી. માત્ર ને માત્ર એક સીએચસી ની અંદર એમબીબીએસ ડોક્ટર છે, બાકી તમામે તમામ પીએચસીઓ ખાલી પડી છે. હોસ્પિટલમાં કોઈ પૂરતો સ્ટાફ નથી ગવર્મેન્ટ પાસે. છતાં જે સારી એવી કામગીરી થતી હતી એને શું કામ બંધ કરવામાં આવી હશે? જીઈબી અને જીએમડીસી છે, એમની હોસ્પિટલો છે, એની અંદર તો અગાઉથી જ કોઈ પેશન્ટને દવા આપવામાં નથી આવતી. એ તો માત્ર દેખાવ માટે જ છે. જીએમડીસી અંદર કોઈ એક્સરે નથી, સોનોગ્રાફી નથી, પીડિયાટ્રિશિયન ડોક્ટર નથી. જીબીમાં પણ આવી જ રીતના છે. તો પછી લખપત તાલુકાને આ ઉદ્યોગોનો અને સીએસઆરનો ફાયદો શું મળે છે? આવી તમામ ગ્રામજનોની પણ માંગણી છે અને અમારી પણ સરકાર સામે માંગણી છે કે આવી ફરજી પીએચસીઓની જગ્યાએ જે સારા એવા દવાખાના ચાલુ હોય એને ચાલુ રાખે, મોથાળા ચાલુ કરે, એકતાનગરને પણ ચાલુ કરે. આ અમારી માંગ છે. ખરેખર આને તાત્કાલિક સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ.